હેલો ગાઈસ, મારો નવો વલગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આપણે આવડાઈમાં આવી ગયા છીએ.
તમે ગમી ન હોય
જય આવડાઈમાં બધાને જય માતાજી, બાપા સીતારામ.
અમે યાની અત્યારે માલ ઉનાળા
તો આપણે આવડાઈમાં આવી ગયા છીએ. ઝાડવા છે, કંઈક મંદિર છે અહીંયા.
બધું મોંઘું હતું, અત્યારે તો નહીં. હા, મારો
અહીંયા મંદિર છે માતાજીનું. હવે અહીં બધી ઝાડવાનો નજારો છે સારો. માતાજીની તો જવું છે. અહીંયા કંઈક આવો નજારો છે. અહીં શ્રીફળ વધેરવાની છે. અહીં શ્રીફળ વધેરવાનું છે. આવો કંઈક નજારો છે. આ ડેમ છે. અહીંયા ડેમ છે. એક આવી રીતે બધી છે અહીંયા. આ ઝાડવા છે. આ કંઈક નજારો છે આવો. આ કંઈક ઝાડવું છે, નામ નથી આવડતું, પણ તમે કોમેન્ટમાં લખીને કહેજો. આ કંઈક ઝાડવા છે અહીંયા. આ કંઈક ઝાડવું નવીન છે, કોમેન્ટમાં લખીને કહેજો જેને ખબર હોય એને. આવા કંઈક ઝાડવાનો શો આવે છે. આવા ઝાડવા છે અહીંયા બધા. મારું મિત્ર શ્રીફળ વધેરે છે માતાજીનું. ત્રિશુળ છે અહીંયા, શ્રીફળ વધેરે છે. આમ સુધી નદી છે. આ શ્રીફળ ઊભું ફાટ્યું જવો.
હાલ અંદર માતાજી.
હા, માતાજીના દર્શન કરતા આવીએ આપણે. આ મંદિર છે માતાજીનું. માતાજી છે. હું કંઈક માતાજી છે.
અહીંયા ગણપતિ દાદા છે, અહીંયા હનુમાન દાદા છે અને આ માતાજીનું મંદિર છે.
ખાવા પાણી તો ઉગે તો
સો
વાદળ હોય તો સૂર્ય નારાયણ દેખાતો હોય તો તમારે આવવાનું રામ ગુરુ
ખોડિયાર માતાજી, જય ખોડિયારમાં. બધા મિત્રોને જય ખોડિયારમાં. જો
હા,
ખોડિયારમાંની સાત બેન છે, જુઓ
અને બધું જમીન તો લે આટલી ફોન એવી થઈ ગઈ. અહીંયા આ બાજુ બાજુ થઈ ગયા. નહીં નહીં.
કરજો.
પૈસા તો એની મને મૂડી અને કોઈ વાપરે એવું પછી બે ગયા, પછી મારી ગયા એ વિરાટ લઈને અહીંયા આપશે. ગામમાં આ બે ત્રણ બેન કરીને મહિના એટલે એને આપે. એની જગ્યા એ તો હીરા હતા. વીસ હજાર.
આ કંઈક ઝાડવું છે નવીન, જુઓ. અહીંયા બધી મસ્ત સુવિધા છે અહીંયા બધી. આ કંઈક ઝાડવા છે અહીંયા નવે નવી બધે. પછી અહીંયા લસરપટ્ટી છે, આ બાજુ પણ એક લસરપટ્ટી છે. હિંચકા છે, હિંચકા ખાવા માટે સુવિધા પણ છે આપેલી અહીંયા. પછી નીચે મકાન મસ્ત મસ્ત બનાવેલા છે. સો આવા ઝાડવા છે કંઈક અહીંયા બધે. આંબો છે, આ બધું પણ આંબા છે બધે વાવેલા. આ કંઈક બદામનું ઝાડવું છે, દેવો જુઓ. આવી રીતે કંઈક આવા ઝાડવા છે નવીન નવીન બધે. વડલો છે, ધજાવું છે, ફરકી રહે છે. જો આંબા છે, આ બધું ઝાડવા છે બધા નવા નવા.
આ કંઈક ઝાડવું છે, કોમેન્ટમાં કહેજો આ કંઈક ઝાડવું નવીન છે.
જય માતાજી.
અને નીચે પણ ઝાડવા છે વાવેલા. જુઓ, આવું કંઈક છે બધો નજારો.